ગુજરાતના નવા મંત્રીમંડળની સત્તાવાર જાહેરાત થઈ ગઈ છે, જેમાં સીએમ ભૂપેન્દ્ર પટેલ સહિત 26 મંત્રીઓ બનાવાયા છે. જો કે જૂના 26 મંત્રીઓમાંથી માત્ર છ મંત્રીને જ રિપીટ કરાયા છે અને 10ને પડતા મૂકવામાં આવ્યા છે, જ્યારે 19 નવા ચહેરાને મંત્રીમંડળમાં સ્થાન મળ્યું છે. હર્ષ સંઘવીને રાજ્યકક્ષાના મંત્રી પદમાંથી હવે નાયબ મુખ્યમંત્રી બનાવવામાં આવ્યા છે, એટલે કે તેમનું પ્રમોશન થયું છે. જો કે 10 મંત્રીને કેમ પડતા મૂકવામાં આવ્યા તે એક મોટો સવાલ છે. મૂળ કોંગ્રેસના મંત્રી હોય એવા ચહેરાઓ વધુ કપાયા છે, જેથી મંત્રીમંડળમાં મૂળ કોંગ્રેસી મંત્રીઓનું સ્થાન ઘટ્યું છે. મૂળ કોંગ્રેસના હોય અને જે મંત્રી કપાયા છે તેમાં બળવંતસિંહ રાજપૂત, ભીખુસિંહ પરમાર, કુંવરજી હળપતિ અને રાઘવજી પટેલનો સમાવેશ થાય છે, જ્યારે કુંવરજી બાવળિયાને યથાવત રખાયા છે. આ ઉપરાંત મૂળ કોંગ્રેસના અર્જુન મોઢવાડિયાને મંત્રીમંડળમાં લેવાયા છે. એટલે કે હાલના મંત્રીમંડળમાં મૂળ કોંગ્રેસના પાંચ મંત્રી હતા, જે હવે ઘટીને માત્ર બે જ રહ્યા છે.